નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો સોનાના ભાવમાં આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ મિત્રો સતત ઘટી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો અસર હવે ભારત ઉપર દેખાઈ રહી છે કે અમેરિકાથી આવી રહેલા સમાચારના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતો પણ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ આગામી દિવસોની અંદર કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો હાલ અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ મિત્રો હાલ હવે અત્યારની વાત કરીએ તો છેલ્લા પાંચ દિવસથી સોનાની બજારમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે અને બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો આજની વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે અને જેનું મુખ્ય કારણ અપેક્ષા કરતા નબળો યુએસ ડોલર અને આર્થિક વિકાસ હતો, જેના કારણે સોનાની બજારમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો ટૂંક સમયમાં વ્યાજદર ઘટી શકે છે અને જેની શરૂઆત વેપાર સોનું લગભગ એક ટકા જેટલું ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો મિત્રો આજે પણ સોનાની બજારની અંદર ઘટાડો નોંધાઈને સોનું જે છે એ ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર સાતસો ને પંચાવન રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર પાંચસો ને પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પંચોતેર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું તો સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે નવ હજાર પાંચસો ને એકાવન રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર પાંચસો ને દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચાવન હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની બજારમાં પણ ઘટાડો નોંધાયો છે. અને આજના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ અઠ્ઠાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ નવસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર આઠસોમાં અને એક કિલો ચાંદી અઠ્ઠાણું હજાર રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા બે દિવસથી વાત કરીએ તો ચાંદીના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળ્યો. તો એમ કહી શકાય કે ચાંદીના ભાવ જે છે એ મિત્રો હાલ અત્યારે સ્થિર જોવા મળી રહ્યા છે. તો હવે વેપાર બજારમાં સોનું જે છે એ હાલ મિત્રો લગભગ એક ટકા જેટલું ઘટતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાય અને સોનું જે છે એ સસ્તું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, નીચા વ્યાજદર વધુ ચમક. સોનું વ્યાજદર ચૂકવતું નથી, પરંતુ આર્થિક અને રાજકીય અનિશ્ચિતતાના સમયમાં તેને સલામત રોકાણ તરીકે માનવામાં આવે છે. અને જ્યારે વ્યાજદર ઘટે ત્યારે સોનું વધુ આકર્ષક બને છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે સોનાના ભાવ જે છે એ સૌથી વધારે નિર્દેશા રાખતા હોય છે. એટલે કે વૈશ્વિક લેવલે સોનાના ભાવ જે છે એ મિત્રો આંતરરાષ્ટ્રીય લેવલે પણ સંબંધ ધરાવતા હોય છે. એટલે કે વાત કરીએ તો મિત્રો, જેમ કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર મંદીનો માહોલ. જ્યાં મિત્રો વાત કરીએ તો શેર બજારના જેટલા પણ રોકાણકારો છે એ કહી રહ્યા છે કે અત્યારે શેર બજારમાં મંદી જોવા મળી રહી છે, જેના કારણે લોકો જે છે એ સોના તરફ પ્રોફિટ બનાવવા માટે વળી પડ્યા છે. પરંતુ જો શેર બજારની અંદર તેજીનો માહોલ નોંધાય તો આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસના પ્રથમ ચાર મહિનામાં સોનાના ભાવ જે છે એ જબરદસ્ત ઉછળતા જોવા મળી રહ્યા હતા. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં સોનું જે છે એ એક લાખની સપાટીએ પણ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું હતું. તો આગામી દિવસોમાં તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, નિષ્ણાંતો સોનાના ભાવ અંગે ઊંચો લક્ષ્યાંક આપી રહ્યા છે. અને નિષ્ણાંતો અનુસાર જો સોનાનો ભાવ ઘટે છે તો એક લાખ તક હશે કે સોનું ખરીદવા માટે. અને આ વખતે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો સોના પર ખરીદી અને ઘટાડાનો વાત કરીએ તો દ્રષ્ટિકોણ હાલની વાત કરીએ, જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. અને હવે વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો અને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો લોકો કહી રહ્યા છે કે લગ્ન માટે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું ક્યારે સસ્તું થશે? હાલ અત્યાર સુધી બધા જ મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હાલ તાજા સમાચારની વાત કરીએ તો ઘણા બધા લોકો ત્યોહાર દરમિયાન અથવા તો લગ્ન માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનાના વ્યવહાર કરતા હોય છે અને એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો લગ્નગાળાના ખરીદદાર લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાના બ્રેસલેટ બનાવવા છે, સોનાના દાગીના તૈયાર કરવા છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, લોકોને કહી દઈએ કે સોનાનો ભાવ જે છે એ હવે સાઠ હજારની આજુબાજુ ક્યારેય નથી થવાનો. જી હા મિત્રો, વાત કરીએ તો ચોક્કસપણે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. જી હા મિત્રો, હાલ તાજા સમાચારની વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવોના કારણે સોનું જે છે એ હવે આગામી દિવસોની અંદર મહત્વનું કેન્દ્ર પણ બની શકે છે, કારણ કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે સોનાના ભાવમાં આંતરરાષ્ટ્રીય લેવલે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં વધારો જોવા મળતો હોય છે તો ક્યારેક ઘટાડો જોવા મળતો હોય છે. તો અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફિક વોરમાં સોનાના ભાવમાં તેજી આવી રહી છે, જેના કારણે ગયા અઠવાડિયામાં સોનાના ભાવ જે છે એ મિત્રો વધતા જોવા મળી રહ્યા હતા. અને હાલ આજની વાત કરીએ તો મિત્રો, ચાલુ બજાર સમિતિમાં સોનું જે છે એ હવે ફરીથી દિવસે ને દિવસે ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો આજે ફરીથી સોનું સસ્તું થયું છે અને આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા રોકાણકારો જે છે એ કહી રહ્યા છે કે સોનું સસ્તું થશે તો હજુ પણ સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો આગામી દિવસોની અંદર સોનું સસ્તું થઈ શકે છે અને શેરબજારમાં મંદીનો માહોલના બદલે શેરબજારની અંદર તેજી જોવા મળે તો પણ સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી અને સોનું જે છે એ હવે કેટલું સસ્તું થશે અને કેટલું મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરીશું.